પૂતના એ મૂર્તિમંત અવિદ્યાનું રૂપ છે અને અવિદ્યા પંચ પરવા છે. મહાપ્રભુજી સમજાવે, દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ પ્રકારના અધ્યાસ એટલે કે ભ્રમ, માયા લાગેલી છે દરેક જીવને. દેહાધ્યાસ એટલે દેહને જ પોતાની જાત માનવું, મર્યા પછી કોણ જોવા આવવાનું, જે કરવું છે મજા કરી લો. દેહને જ પોતાની જાતને માનવું એ દેહાધ્યાસ. જો આ દેહ જ બધું હોત તો પૂર્વના સંસ્કારો માનજો. હોસ્પિટલમાં પાંચ બાળક એક ટાઈમે એક સાથે પેદા થાય, બધાના બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય, છતાંય કોઈ લોભી થાય, કોઈ ઉદાર થાય, કોઈ હસમુખો થાય, કોઈ ક્રોધી થાય. આ જુદી જુદી પ્રકૃતિ ક્યાંથી આવે છે? માણસ ભિન્ન ભિન્ન પ્રકૃતિ લઈને ક્યાંથી આવે છે? જેવા કૃતિ, જેવા કર્મ એવી પ્રકૃતિ, જેવી પ્રકૃતિ એવા કર્મ, અને એ જ રીતે ઘટમાળ ચાલ્યા કરે છે. તમને લાલ જ રંગ ગમે તો પૂછે કે લાલ જ કેમ ગમે? તમને ગળ્યું જ ભાવે તો ગળ્યું જ કેમ ભાવે, તીખું કેમ નથી ભાવે? તમે શું રીઝન આપો? અરે મારો નેચર આ છે, મારો સ્વભાવ આ છે. જેની જેવી પ્રકૃતિ, કર્મ પ્રમાણે માણસ પ્રકૃતિને ધારણ કરીને આવે છે. અને એટલે જ તમે નાના હો તો ત્યારે તમને શીખવાડે, જો બેટા આમ બેસવું, આમ બોલવું, આમ ખાવું. કોઈને શીખવાડવામાં આવે છે બેટા સુખ ઈચ્છવું ને દુઃખ નહીં ઈચ્છવાનું? કોઈને પ્રેક્ટિસ કરાવવી પડે છે? કેવી સહજ સુખ માટે કામના માણસને છે. અરે એક મહિનાનું પણ બાળક હોય ને, એના હાથમાં ચાવી આપો ને તો મોઢામાં જ નાખે છે, કારણ કે એને મોઢાથી જ સુખ ખબર છે, અત્યારે બીજા કોઈ સુખ ખબર નથી એને. પણ એની ગતિ સુખ તરફ છે. સહજ માણસ કેવું સુખ શોધે છે, એને કઈ રીતે ખબર પડે છે કે સુખ શેમાં છે, સુખ કઈ રીતે પમાય, સુખ કોને કહેવાય? ક્યાં કે પૂર્વના સંસ્કારો લઈને આવ્યું છે. કેમ એને મરવાથી બીક લાગે છે? કારણ કે મરીને આવ્યું છે, એણે મરણનું દુઃખ અનુભવ્યું છે, એટલે જન્મેલું બાળક પણ મૃત્યુથી ડરે છે. ક્યાંક ભય છે એને, પણ એને સમજણ નથી, પણ ક્યાંક પૂર્વના સંસ્કારોનો અનુભવ એને છે. મરીને જન્મ્યું છે એટલે મરણથી ડરે છે. અહીંયા અવિદ્યા, દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ. યોગીઓને પ્રાણાધ્યાસ હોય, એને એમ થાય કે બધું પ્રાણાયામથી જ ચાલે છે, પણ ભૂલી જાય કે બાળક જન્મે તો એને શ્વાસ લેતા કોણ શીખવાડે છે? કોઈ આપણે પ્રેક્ટિસ કરાવીએ છીએ કે બેટા આમ શ્વાસ અંદર લે, પછી હવે બહાર કાઢ, હવે અંદર લે, હવે બહાર, બસ આવું કર્યા કર. આ રીતે પ્રેક્ટિસ કરાવવી પડે છે. શ્વાસ લેતા નથી આપણે, શ્વાસ તો ચાલી રહ્યું છે. અને એટલે જ તો થાક નથી લાગતો. તમને કોઈ દસ પ્રાણાયામ કરવાનું કે તો થાકી જાઓ, પણ જન્મ્યા ત્યારથી શ્વાસ લો છો, ક્યારે થાક લાગ્યો? કે હવે સાહીઠ વર્ષ થયા શ્વાસ લેતા લેતા, લાવ ને કલાક આરામ કરી લો, તો કાયમનો આરામ થઈ જાય કે નહીં?
તમને કોઈ દસ મિનિટ આને જુઓ તો થાકી જાઓ, પણ જન્મ્યા ત્યારથી જુઓ છો થાક નથી લાગતો. તમે જોતા નથી, તમને દેખાઈ રહ્યું છે. તમને કોઈ ત્રણ કલાક કથા સાંભળવાની છે, થાકી જાઓ, પણ જન્મ્યા ત્યારથી સંભળાય છે, થાક લાગે? આ તો થઈ રહ્યું છે. એટલે જ કઈ બધું ઈશ્વર કરાવે. તો લોકો એમ કે તો પાપ કરીએ તો પાપ ભગવાન ના કરાવે? ના, બધું ઈશ્વર કરાવે એટલે કારમાં એન્જિનની જેમ ભગવાન છે, પણ સ્ટેરિંગ તો આપણા જ હાથમાં ભગવાન આપે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મમાં તું સ્વતંત્ર છે. જો જોવાની શક્તિ ભગવાનની, પણ શું જોવું એના માટે આપણને સ્વતંત્રતા ભગવાન આપે છે. અને જેવું જુઓ એવું ફળ, એમાં પાછા પરાધીન. સાંભળવાની શક્તિ ભગવાનની, પણ શું સાંભળવું એ આપણે નક્કી કરવાનું છે. ચાલવાની શક્તિ ભગવાનની, પણ ચાલીને ક્યાં જવું એ આપણે સ્વતંત્રતા છે. ભગવાને આપણા ઉપર મૂક્યું છે કે ચાલીને તું જ્યાં જાય એવું તારું ફળ. તો આમ પાંચ પ્રકારના ધ્યાસ: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. પોતાના સ્વરૂપનું અજ્ઞાન આ પણ બહુ જ મોટું અજ્ઞાન છે. હું કોણ છું એ નહીં જાણીએ તો મારે શું કરવું જોઈએ એનું ભાન ક્યારેય નહીં થાય. જ્યારે આપણને એક વૈષ્ણવ તરીકેનો આપણો પરિચય થાય, જેમ માણસ ગુજરી જાય, તમે દુનિયામાં નહીં હોવ ત્યારે લોકો તમને કઈ બાબતે યાદ કરે, તમે શું ઈચ્છો છો? એક વેપારી તરીકે, એક સંબંધી તરીકે કે એક વૈષ્ણવ તરીકે? જીવનનું સાફલ્યતા શેમાં છે? લૌકિક રીતે યાદ કરશે તો એ કદાચ સફળતા કહેવાશે, પણ વૈષ્ણવ તરીકે યાદ કરશે તો એ સાર્થકતા કહેવાશે. સફળ કરવા કરતા જીવનને સાર્થક કરવું સારું. જ્યારે પણ વૈષ્ણવતાની વાત નીકળે તો આજે આપણે આપણા વડીલોને કેવા યાદ કરીએ? અમારા બા આમ હતા, અમારા દાદા આમ હતા, અમારા બાપુજી આમ હતા. આજે આપણે યાદ કરીએ છીએ જ્યારે પણ વૈષ્ણવતાની વાત નીકળે. એમ તમારા બાળકો તમને કઈ બાબતે યાદ કરશે એનો વિચાર કરજો ક્યારેક. શું આપણા જીવનમાં કોઈ એવી વાત ખરી કે આપણે આપણા જીવનનું એક્ઝામ્પલ આપી અને બાળકને ટોકી શકીએ? તો બેટા હું આમ કરું છું અને આ રીતે રહું છું, તું આમ કરે તો સારું. જ્યારે બાળકોને આપણે આપણા એક્ઝામ્પલ આપીએ ને એની વધારે અસર થાય છે. એમને ભાગવત કે રામાયણના એક્ઝામ્પલ કરતા પપ્પા અને મમ્મીના એક્ઝામ્પલ વધારે અસરકારક હોય છે. અને એટલા માટે ઉપદેશક બનવા કરતા પ્રેરક બનવું પરિવાર માટે, ઇન્સ્પાયર કરવા. આપણે બધા એમને ઉપદેશ આપીએ છીએ પણ ઇન્સ્પિરેશન નથી આપી શકતા, કારણ કે ઇન્સ્પાયર કરવા માટે પોતે જીવવું પડતું હોય છે અને ઉપદેશ આપવા માટે ખાલી વાણીનો ઉપયોગ કરવો પડતો હોય છે. અને એટલા માટે ઇન્સ્પિરેશન કરો, ઇન્સ્પાયર કરો, બધાને ઇન્સ્પિરેશન બનો, પ્રયાસ કરો. જીવન દુર્લભ છે અને આ જીવન એવું પ્રેરણામય બનીને જાય કે આપણને જોઈને આવતી પેઢી પણ જોડાય. કારણ કે લોકોને, બાળકોને હવે તમારી જૂની કથાઓમાં રસ નથી. ઘણીવાર છોકરાઓને સમજાવવા માટે, અરે હું શહેરમાં આવ્યો, સો રૂપિયા ખિસ્સામાં હતા, પેલા બે દીકરો કે પપ્પા તમે આ સો વાર કહી દીધું છે.
અમે તો આમ મહેનત કરી ને આમ સ્ટ્રગલ કરી. હવે આ બધા સ્ટોરીઓમાં તમારા બાળકોને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ઉલટાના બાળકો એમ કે તમારા હાર્ડ લક હતા એમાં હું શું કરું, મારા સારા નસીબ છે તો મને મજા કરવા દો. એટલે હવે જૂની સ્ટોરીઓ કોઈ એમને અસર કરતી નથી. એટલે હવે તમે જીવીને જે ઇન્સ્પાયર કરી શકો, તમારું વર્તમાન અને એમનું ભવિષ્ય, આ બંને કઈ રીતે તમે ઉજળું બનાવી શકો એના માટેના પ્રયાસ કરવા જોઈએ. કારણ કે હવે કેવલ જૂના સમયમાં આવ્યું હતું જે શીખવાડો, ચલો ને હેરાન થાય તો શીખશે, હેરાન એમ કરીને પરાણે હેરાન કરતા. હવે હેરાન થઈને કંઈ શીખવાની જરૂર નથી. હવે તો વ્યવસ્થાઓ આપીને શીખવાડો, સુવિધાઓ આપીને શીખવાડો. આપણા મંદિરો, આપણી હવેલીઓ એવા થવા જોઈએ કે જ્યાં યુવાનોને બાળકોને જવું ગમે. જો અડતો નહીં હો, જો આવતો નહીં હો, જતો નહીં, જતો નહીં, આમ કરે દૂર જા, દૂર જા, દૂર જા, એટલું કર્યું આપણે કે એવા દૂર બાળકો ગયા કે હવે આવતા જ નથી. એ લોકો હવે પાછા ફરિયાદ કરવા, કોઈ બાળક આવતું નથી, હવે તે દૂર કર્યા છે ક્યાંથી આવે? વાતાવરણ આપણું એવું બનાવો કે જેથી લોકો ઠાકોરજી પાસે આવતા થાય, ગુરુજનો પાસે બેસતા થાય, વાત કરતા થાય, દિલ ખોલીને વાત કરે. એવું એક ખાઈ આપણે કરી દીધી છે આપણા વૈષ્ણવો અને ગુરુજનોની વચ્ચે કે સંવાદ તૂટી જાય છે. પણ જ્યારે હવે ઘેર ઘેર સુધી પહોંચવાનું થાય ત્યારે લાખો લોકો હવે જોડાઈ રહ્યા છે. સમય બદલાયો છે, સંજોગો બદલાયા છે. હવે અવસર છે તમારા ઘરમાં વૈષ્ણવ ધર્મ જીવતો રહે એના માટે તમારા શું પ્રયાસ છે? તમારા માથે બિરાજતા ઠાકોરજી તમારા ગયા પછી પણ તમારા ઘરે રહે એના માટે તમે શું કરી રહ્યા છો? તમે કઈ તૈયારી કરો છો? મિલકતના તો ભાગલા પાડી જાવ, આને આપીશું, આને આપીશું, આપીશું, પણ ઠાકોરજી ક્યાં પધરાવીશું એની તો શંકા આપણને રહે છે. વિચાર કરો. તો આ બધા ચિંતનના વિષયો છે. આપણે તો કૃષ્ણ ચરિત્રનું અવલોકન કરવાનું છે. પૂતના આવી અવિદ્યાનું રૂપ છે, સુંદરીનું રૂપ લઈને આવી. જો આ કલયુગમાં છે ને છેતરનારાઓ અપશબ્દો બોલતા બોલતા નહીં આવે, શ્લોકો બોલતા બોલતા જ આવશે. એટલે કલયુગમાં પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. લોકો આમ મોટા મોટા ફોટાઓ, મોટા મોટા ભીડ, મોટા મોટા પ્રદર્શન એમ કરી કરી તમને ઇમ્પ્રેસ કરવાની કોશિશ કરશે. અને જે ગુરુ તમને ઇન્સ્પાયર નહીં પણ ઇમ્પ્રેસ કરવાની કોશિશ કરે ને એનાથી ચેતી જજો. પ્રભાવિત કરવાની કોશિશ ન કરો, પ્રેરિત કરવાની કોશિશ કરવી જોઈએ. એના જીવનમાં કેમ કરીને ભગવાન પ્રવેશ કરે એનો પ્રયાસ કરવો જોઈએ. ભગવાનને ભૂલીને મારું નામ જપવાની કોશિશ કરે, આ તો ગુરુના જીવનની વિફલતા છે. જો ભક્ત ભગવાનને ભૂલી જાય ને કેવલ એને યાદ રાખે તો વિફલતા થઈ ગઈ. ગુરુ દીવાર ન બનવો જોઈએ, દ્વાર બનવો જોઈએ. દ્વાર ખોલીને ભગવાન સુધી પહોંચાડે. ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે. આપણે તો મહાપ્રભુજી પાસે જાય જીવ એટલે મહાપ્રભુજી એક હાથ જીવનો પકડે, બીજો હાથ શ્રીનાથજીનો પકડે અને બ્રહ્મ સંબંધ આપી બંનેનો હસ્તમેળાપ કરાવી દે છે. અહીંયા તો પહેલા જ તમને ઠાકોરજી પધરાવવામાં આવે, એટલે સેવા કર, ઠાકોરજીને પધરાવ. અને સીધો સાદો ધર્મશાસ્ત્રોએ માર્ગ બતાવ્યો છે, પ્રભુની ભક્તિ કરો ને એના દ્વારા આપણું કલ્યાણ છે. પણ આ બધા શોર્ટકટો ગોતવા જાઓ છો ને, રસ્તો એમાં જ લાંબો થઈ જાય છે.
ઈશ્વર ભક્તિ દ્વારા જ આપણું કલ્યાણ છે. આ સીધી સાદી વાત મહાપ્રભુજીની સમજાઈ જાય તો કોઈ વાંધો નથી. પણ ત્યાં કંકુ નીકળે છે, ત્યાં ભભૂત નીકળે છે, નાના આશીર્વાદ લઈ આવું, ત્યાં ચડાઈ આવું, ના કરી આવું, આ બધા જો ભટકવાની ભટકતા રહ્યા તો જીવન ભટકી જશે. ઈશ્વર શાસ્ત્રને વાંચો ને, ગીતાજી ભાગવતજીને વાંચો તો સાવ સહેલું છે, પણ ગ્રંથોને નહીં વાંચો ને ધર્મ સમજવા જશો ને તો ધર્મ બહુ અઘરો લાગશે. કારણ કે શાસ્ત્ર પ્રમાણે ધર્મ સમજવાની કોશિશ આપણે ન કરી, પ્રમાણિત ઓથેન્ટિક પર્સન પાસેથી ધર્મનું જ્ઞાન ન લીધું, એટલે ધર્મ એને અઘરો કરીને આપી દીધો. અને જો અંધશ્રદ્ધામાં પડ્યા આ કલયુગમાં, આપણે ફરિયાદ કરી કે પેલા છેતરી ગયા, પણ તું છેતરાયો તો છેતરી ગયા ને. આપણા મનમાં કોઈ લાલચ હતી ત્યારે કોઈને મોકો મળ્યો ને, ત્યારે કોઈને અવસર મળ્યો ને. મહાપ્રભુજી કે મારા ઠાકોરજી પાસે કાંઈ માંગવા આવતા નહીં, કારણ કે એને બધી ખબર છે. તમારા કલ્યાણનું જે હશે એ માંગવાની જરૂર જ નથી, ઠાકોરજી હાથ લાંબો કરીને આપી જ દેવાનો છે. પણ એક વાત ચોક્કસ છે, ઠાકોરજી આપે એનો સ્વભાવ એવો છે કે કોઈને ખબર પડવા દેતો નથી. માણસ આપે તો આખા ગામને કે, ભગવાન આપે તો કોઈને ખબર. અરે સુદામાને આટલું આટલું આપ્યું, આપણે તો એમ કહીએ કે એક હાથ આપે આપે તો બીજા હાથને ખબર ન પડવી જોઈએ. ભગવાન તો એ રીતે આપે કે લેનારને ખબર ન પડે કે ભગવાને આપ્યું છે. એ રીતે પ્રભુ તો આપે છે. કુબેરનો વૈભવ સુદામાને ભરી દીધો, પણ સુદામાને ખબર ન પડવા દીધી કે મેં શું આપ્યું. સુદામા તો રાજી થતો થતો જાય છે કે મારા તાંદુલ ઠાકોરજી આરોગ્યા, પણ એના બદલામાં એણે શું આપ્યું તો ખબર ન પડે. આ તો એટલે લોકો કહે ને ભગવાન હોય તો દેખાય નહીં. અરે થોડું કરીને જે આગળ આગળ દેખાય માણસ, અને બધું જ કરી જે ક્યાંય ન દેખાય એ જ તો ઈશ્વર છે. એને દેખાવાની આદત જ નથી, એને કહેવાની આદત જ નથી, એને બતાવવાની આદત જ નથી, એને તો કરવાની આદત છે. એ તો કામ કરીને સરકી જાય છે, છુપાઈ જાય છે. આ જ ઈશ્વર વૃત્તિ છે, આ જ વૈષ્ણવી વૃત્તિ છે. માયાએ પ્રવેશ કર્યો, પૂતના સુંદરીનું રૂપ લઈને આવી અને મારતી મારતી બાળકોના પ્રાણ લેતી લેતી આવી નંદાલયમાં પ્રવેશ કર્યો અને ભગવાન યશોદાજીની ગોદમાં હતા. જ્યાં પૂતનાએ પ્રવેશ કર્યો અને પ્રભુએ નેત્રો બંધ કરી લીધા, દ્રષ્ટિ આપી નહીં. એક વસ્તુ યાદ રાખજો, ભગવાન દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી, દ્રષ્ટિ બધાને આપતા નથી. શ્રીનાથજીના દર્શન જેટલા જાય બધાને થાય, પણ શ્રીનાથજી બધા સામે જુએ એ જરૂરી નથી. પ્રભુએ આપણી સામે આજે જોયું એમ ખબર કેમ પડે? અનેક કારણોની ચર્ચા કરી શકાય કે આપણને એમ લાગે કે આજે ઠાકોરજી મારી સામે જુએ. પ્રભુની દ્રષ્ટિમાં કૃપા છે, પ્રભુની દ્રષ્ટિમાં કરુણા છે. પ્રભુની એક દ્રષ્ટિ પડી જાય ને દુર્ભાગ્ય ટળી જાય.
પ્રભુ દ્રષ્ટિ જલ્દી કોઈને નથી આપતા. પૂતનાને દ્રષ્ટિ ના આપી, નેત્રો બંધ કરી દીધા. અનેક અનેક કારણ શાસ્ત્રોએ બતાવ્યા. એક કારણ તો મહાપ્રભુજીએ બતાવ્યું કે કેમ ના આપી, તો કે પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે અને પૂતના અવિદ્યાનું રૂપ છે, અને જો જ્ઞાનરૂપી દ્રષ્ટિ પડે ત્યાં જ પૂતના ખતમ થઈ જાય, તો પૂતના વધની લીલા ન થાય. એક અર્થ એમ કર્યો કે પ્રભુ આંખો કેમ બંધ કરી? તો કે ઠાકોરજી મહાદેવજીને યાદ કરે છે કે હું તો મારું કામ તો માખણ મિશ્રી ખાવાનું છે, આ ઝેર પીવાનું કામ તો તમારું છે, તમે આવો ને પીઓ. એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ લીલા છે અને પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુ વિચાર કરે છે કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, એટલે જીવના દોષો સામે જોવા નથી આવ્યો, કેવલ ગુણોનું ગ્રહણ કરવા આવ્યો છે. તો પયપાન કરાવવું એ ગુણ છે, વિષ લગાવવું એ દોષ છે. મારે ભક્તના દોષ નથી જોવા, એટલે પ્રભુએ નેત્રો બંધ કરી દીધા. એક અર્થ એમ કર્યો કે ઠાકોરજી આંખ બંધ કરીને વિચાર કરે કે મારી માં કેટલી, એક દેવકીમાં, બીજી યશોદામાં, ત્રીજી રોહિણીમાં, અને આ પયપાન કરાવવા આવી તો શું આ મારી ચોથી માં છે? જો પૂતના વધની લીલામાં પ્રભુની કૃપા તો જુઓ. પૂતના એની ભાવના ખરાબ છે, મારવાની ભાવના છે, પણ એની ક્રિયા માની ક્રિયા છે. ધાતૃ ચિતામ તતોન્યમ કમ બા દયાલુ શરણમ વ્રજેમ. ઘણીવાર લોકો એમ કહેતા હોય ને કે હવે સેવામાં બેઠા હોઈએ અને બિલકુલ મન ન હોય સેવા કરવાનું, તોય સેવાનું ફળ મળે? જરાય મનમાં ઈચ્છા ન હોય, ક ભાવે સેવા, બહુ કોઈએ કહ્યું હોય ને પરાણે સાસુએ કહ્યું બહુ કરે તો શું બહુને ફળ મળે? ક મને કરો, અભાવે કરો, ભટકતા મને કરો તો શું ફળ મળે? અરે ક મને અભાવે ચંચળ મનની વાત તો દૂરી દૂરની વાત રહી, પણ કુભાવ પૂતનાને હતો, મારવાનો ભાવ હતો, અને પૈપાન કરાવ્યું તો ભગવાને માની ગતિ એને આપી દીધી. એનો જેવો વિચાર હતો એવી ગતિ ના આપી, એની જેવી ક્રિયા હતી એવી ગતિ આપી. વૈષ્ણવો, તમારો ભાવ કદાચ હીન હોઈ શકે, પણ તમારો વ્યવહાર એ તો વ્રજભક્તોનો વ્યવહાર છે. સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. મહાપ્રભુજીની રીત એ વ્રજભક્તોની રીત છે. ઠાકોરજી તમને વ્રજભક્તો જેવું સુખ આપવાના છે. તો વિચાર કરો, જે વિષ લગાડીને પણ પૈપાન કરાવે એને માની ગતિ મળે, તો જે વૈષ્ણવ રોજ દૂધ ઉકાળી, કેસર પધરાવી, બદામને પિસ્તા નાખી, ચાંદીની કટોરીમાં ઠાકોરજીને ભોગ ધરે, તો વૈષ્ણવ તમને કઈ ગતિ ઠાકોરજી નહીં આપે? વિચાર તો કરો. વિષ લગાડીને આવે ને માની ગતિ મળે, તો જે આ રીતે પ્રભુને ધરે તો ઠાકોરજી તમારા, કારણ કે તમારા માટે વાટકી નાની કહેવાય, દૂધ નાનું કહેવાય, પણ તમારું ધરેલું નાનું પણ ઠાકોરજી માટે બહુ મોટું છે. એના માટે નાની નથી. તમારો ધરવાનો ભાવ છે ને પ્રભુ માટે બહુ મોટો છે. ક્યારેક પ્રભુની આંખે પોતાની જાતને જુઓ ને તો તમને ખબર પડે કે ઠાકોરજી તમને કેટલો પ્રેમ કરે. તમે તો પોતાના દોષોને જ જોતા હો છો, મારી અંદર આ દોષ, મારી અંદર આ અપરાધ, મારો સ્વભાવ આવો, મારો કર્મ આવો. ઠાકોરજી ક્યારે પણ તમારા દોષોને જોતા નથી. પ્રભુની નજરમાં ભક્તના દોષો આવતા જ નથી. જેમ નાનું બાળક હોય, માને એના ક્યારે વાંક દેખાય?
અરે સ્કૂલે મૂકવા જાય ને તોય ટીચરને એમ કહે કે એમ તો આ બધું ઉડાડે, થોડી આંખ બતાવજો, અને તોય ન માને તો બાજુવાળાને લાફો મારજો, આપ મળે છાનું માનું બેસી જશે. હવે એને છાના માના બાજુવાળાને મારવાના. પણ આ માનો સ્વભાવ. માં ક્યારે પોતાના બાળકને ગમે તેટલું, ઘણી જગ્યાએ તો એવા તોફાની હોય તો માં માં એમ ના કે બહુ તોફાની, મારો દીકરો બહુ એક્ટિવ છે, એને એક્ટિવ લાગે, અને પેલા તો હાથમાં ના રહેતો હોય, આખું ઘર માથે લીધું હોય, પણ એમ લાગે અમારો બહુ એક્ટિવ છે. આ ફરક. એમ ઠાકોરજીને ક્યારે ભક્તના દોષ દેખાતા નથી. એને તો એમાંય ગુણો ગોતીને ભગવાન કૃપા કરતા હોય છે કે પેલો ભલે ક્રોધી હોય પણ માળા બહુ ભાવથી ફેરવે છે, પેલો ભલે કંજૂસ હોય પણ મિશ્રી ધરે ને ત્યારે બહુ પ્રેમથી ધરે છે. પ્રભુ તો તમારા ગુણ જોઈને તમારી સેવાને સ્વીકારે છે, તમારા દોષ જોઈને નહીં. ભલે રૂપા પોરિયા બે સુરુ ગાય તો એ અમારા શ્રીનાથજી શું કે, હું તો વાર્તા સમજીને સાંભળતો હતો. અરે એ ગાતો હતો, હું તો વાર્તા સમજીને સાંભળીને સુઈ જતો હતો. આ અમારા ઠાકોરજી, આ અમારા પુષ્ટિ પુરુષોત્તમ. એટલે ઠાકોરજી આગળ બહુ પોતાના દોષો ન ગાતા. અને તમે જ પરિચય કરાવો પ્રભુ કે મેં તો તારી અંદર આ ક્યારે જોયું જ નથી, આ તો તે કહ્યું તો ખબર પડી કે આ તારી અંદર છે, બાકી પ્રભુ ક્યારે જોતા નથી. મનુ તે નૈવ લૌકિકમ, મહાપ્રભુજી આજ્ઞા કરતે हैं, હમારે ઠાકોરજી લૌકિક નહીં હૈ. वो लौकिक देखते नहीं है, लौकिक बोलते नहीं है, लौकिक स्वीकारते नहीं है, वो પરમ અલૌકિક હૈ. પરમ અલૌકિક પરમાત્મા છે, એને લૌકિક નથી દેખાતું. તો આમ પૂતનાને માની ગતિ ધાતૃ ચિતાંત એમ કહેવાય, બલિરાજાની બહેન હતી. જ્યારે વામન ભગવાન આવ્યા ત્યારે જોયું કે આવો દીકરો હોય ને એને પયપાન કરાવું તો કેવો આનંદ આવે. અને જ્યારે વામનમાંથી ભગવાન વિરાટ બન્યા ત્યારે એને એમ થયું કે આમ તો મારી નાખવો જોઈએ. બે ભાવ આવ્યા, બાળકનો અને મારવાનો. એટલે પૂતના બનીને આવીને ભગવાને બંને મનોરથો પૂરા કર્યા. બાળક લઈ પ્રભુને લીધા ગોદમાં અને જે અવસર જોઈતો હતો પૂતનાને મળ્યો. પ્રભુને સ્તનપાન કરાવવા લાગીને પ્રભુ તો પયની સાથે વિષની સાથે પ્રાણોના આકર્ષણ કરવા લાગ્યા, પ્રાણ ખેંચવા લાગ્યા પૂતનાના. સા મુંચ મુંચતી પ્રભાષિણી, છોડ છોડ કરીને અવાજ પૂતનાએ લગાવ્યો. છ કોસ લાંબી થઈને પડી, વૃક્ષો એના ઉપર પડ્યા, જોરથી અવાજ થયો અને યશોદાજી દોડતા દોડતા આવ્યા. તે શું થયું? જુએ તો વિકરાળ પૂતનાના છાતી ઉપર પ્રભુ ખેલી રહ્યા છે. દોડતા જઈને લાલનને ગોદમાં લઈ લીધા. પૂતના કવચના પાઠ દ્વારા પ્રભુની રક્ષા કરાવી છે. ભગવાનનું નામ પ્રભુની રક્ષા કરી રહ્યું છે. આમ પૂતના વધની લીલા આવી. આગળ એકવાર યશોદાજી દોડતા દોડતા નંદ બાબા પાસે ગયા. બાબા બાબા મોટો ઉત્સવ કરો, બધાને જમાડો, બધાને ભોજન કરાવો, બધાને ઘરનું તેડું આપો. પણ થયું શું? યશોદાજી કહે આપણા લાલાને પડખું ફેરવ્યું. જ્યાં વૈષ્ણવને તો ઉત્સવ કરવાના બહાનાઓ જોઈએ. આજે આનો જન્મદિવસ છે તો સત્સંગ કરાવો, પલના કરાવો, મનોરથ કરાવો. વૈષ્ણવો તો તકો શોધતા હોય અને એને જ વૈષ્ણવ કહેવાય ને. ભગવાન સુખ આપે અને એ સુખને ઠાકોરજીની સેવામાં જોડી જે એને આનંદમાં ફેરવી લે એ જ વૈષ્ણવ છે.
જય.
મળેલા લૌકિકને અલૌકિકમાં વાપરી જે પોતાના ઉદ્ધારનું સાધન બનાવી લે. ભગવાને ઘર આપ્યું તેમ થયું કે ઘરમાં બધા જ સંસારના સુખો ભોગવીશું, પણ આ વૈષ્ણવ એટલો હોશિયાર ને, ભગવાન સંસારમાં ફસાવવા માટે ઘર આપે, પણ વૈષ્ણવ એ જ ઘરમાં ઠાકોરજીને પધરાવી પોતાના ઘરને નંદાલય બનાવી દે, ઉદ્ધારનું સાધન બનાવી લે. ભગવાન પરિવારના લોકો આવે, ચાલ આમાં તો ફસાશે ને, અને વૈષ્ણવ એ બધાને બ્રહ્મ સંબંધ આપી અને સેવામાં જોડે, તું જારી ભર, તું ફૂલ લઈ આવ, તું આ કર, અને બધાને વૈષ્ણવતાનો ભાવ રાખીને જીવવા લાગે તો ઘરમાં જ એને ભગવદીઓનો સંગ મળી જાય અને ઉદ્ધારના સાધનો મળી જાય. પ્રભુને થયું કે ચલો આ ઘરમાં ના ફસાયો, સ્વજનોમાં ના, પૈસામાં તો ફસાઈ જ જશે, અને ભગવાન ધન આપે એટલે વૈષ્ણવ શું કે કે ચલો ઠાકોરજીની કથા કરાવું, ઠાકોરજીનો મનોરથ કરાવું, ઠાકોરજીનો છપ્પન ભોગ કરાવું, અને મળેલા ધનને પણ સેવાનું સાધન બનાવી ઉદ્ધારનું કારણ બનાવી લે, એ જ વૈષ્ણવ છે. ભગવાન આગળ ભગવાનની પણ ચતુરાઈ જેની આગળ ન ચાલે ને એનું નામ વૈષ્ણવ. પ્રભુ સંસાર આપે અને વૈષ્ણવ સંસારને પણ કૃષ્ણની પ્રાપ્તિનું સાધન બનાવી લે, એ જ વૈષ્ણવ છે. મળેલા સુખને આનંદમાં ફેરવી લે, એ જ વૈષ્ણવ છે. મળેલા લૌકિકને અલૌકિકતામાં, કારણ કે કોઈ વસ્તુ ઉપર મોહર થોડી મારેલી હોય કે આ વસ્તુઓ લૌકિક ને અલૌકિક, કોઈની ઉપર છાપ થોડી હોય છે. આપણી એને જોવાની દ્રષ્ટિ એને લૌકિક કે અલૌકિક બનાવે છે. જે વસ્તુ જોઈને ભોગવવાની ઈચ્છા થાય તે લૌકિક થઈ ગઈ, અને જે વસ્તુ જોઈને ભોગ ધરવાની ઈચ્છા થાય એ અલૌકિક થઈ ગયું. જેના કેન્દ્રમાં તમે હો તો એ લૌકિક, જેના કેન્દ્રમાં ભગવાન આવી જાય એ અલૌકિક થઈ જાય. એટલે વસ્તુઓ ઉપર છાપ નથી હોતી, આપણી દ્રષ્ટિ દ્વારા એમાં છાપ લાગે છે. તમે એને કઈ નજરે જુઓ છો એનાથી એ વસ્તુ લૌકિક કે અલૌકિક બનતી હોય છે. અહીંયા પૂતનાનો ઉદ્ધાર થયો. આગળ યશોદાજીએ ઉત્સવ કરવાનું કહ્યું, બધાને બોલાવ્યા છે બ્રજવાસીઓને, અને બધા જાત જાત ભાત ભાતની સામગ્રીઓ સિદ્ધ કરી છે. અને ગાડું અને ગાડામાં પલનું બનાવી દીધું, લાલનને એમાં પડાવી દીધા, અને જે જે વસ્તુ બનતી જાય એને ગાડા ઉપર મૂકતા જાય. આચાર્ય અર્થ કર્યો, શકટ એટલે સંસાર, બંને પૈડા સ્ત્રી અને પુરુષ, અને એમાં ભગવાનને નીચે રાખો ને રસોને ઉપર રાખો તો પ્રભુને ગમે નહીં. શકટાસુરે પ્રવેશ કર્યો, પ્રભુએ એક ચરણનો પ્રહાર કર્યો, શકટ તૂટ્યું અને બધા જ રસ ઢોળાઈ ગયા. બધા જ દોડતા આવ્યા અને લાલનને ગોદમાં લઈ લીધા. ભગવાનને રસ ઢોળવામાં રસ નથી, પણ તમારું ધ્યાન એની તરફ આવે એમાં રસ છે. કારણ કે એ રસોમાં જો ધ્યાન ફસાઈ ગયું તો નાની નાની વસ્તુઓમાં અણમોલ જીવન ખતમ થઈ જશે.